નવસારી જિલ્લાની ગણદેવી તાલુકાની અમલસાડ કન્યા શાળા નંબર એકમાં નાયક ફાઉન્ડેશન દ્વારા જે વિદ્યાર્થીઓને ભોજન પહોંચાડવામાં આવે છે, એ ભોજનમાં ઈયળ નીકળવાની ઘટના બની હતી. અગાઉ વાંસદામાં પણ એ ઘટના બની હતી. અનંત પટેલે આવેદનપત્ર પણ આપ્યું હતું. ત્યારબાદ ચીખલી તાલુકાની પીપલગભણ સ્કૂલમાં પણ ગયા વર્ષે ગરોળી નીકળવાની ઘટના બની હતી. સેમ્પલો લઈ જવામાં આવ્યા હતા અને પછી પણ કોઈ કાર્યવાહી નાયક ફાઉન્ડેશનના વિરોધમાં કે એમની સામે કરવામાં આવી નથી. અત્યારે ફરી જ્યારે અમલસાડની કન્યા શાળાની સ્કૂલમાં જ્યારે ઈયળ નીકળવાની ઘટના બની છે, ત્યારે અત્યારે પણ સેમ્પલ લઈ જવામાં આવ્યું છે. શું અધિકારીઓ સેમ્પલ લઈ જવા પૂરતા સીમિત રહેશે કે નાયક ફાઉન્ડેશન સામે કોઈ પગલાં ભરશે? અમારો ફક્ત એક જ પ્રશ્ન છે કે જ્યારે નાના નાના ગરીબ અને આદિવાસી બાળકો આવી સ્કૂલોમાં અભ્યાસ કરતા હોય છે, ત્યારે એમના આરોગ્ય સાથે આ મોટા ચેડા કરવામાં આવે છે અને એ કોઈ પણ ભોગે ચલાવી લેવાય એમ નથી. ત્યારે આવનારા સમયમાં અમે નાઉ નાયક ફાઉન્ડેશન સામે અનેકવાર પ્રશ્નો ઉઠાવ્યા છે, પરંતુ બીજા કોઈ પણ જિલ્લામાં પ્રાઇવેટ એજન્સી ભોજન વ્યવસ્થા પહોંચાડતી નથી. ફક્ત ને ફક્ત નવસારી જિલ્લામાં જ કેમ નાયક ફાઉન્ડેશનને ભોજન વ્યવસ્થા આપવામાં આવી છે એ સમજમાં આવે એમ નથી, પરંતુ એની પાછળ મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને સત્તાધારી પાર્ટીઓ અને શાસકો એમની સાથે ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારમાં જોડાયેલા છે એ નિશ્ચિત છે. ત્યારે અત્યારે અધિકારીઓ જો કોઈ પગલાં નહીં ભરશે તો અમે આવેદન પણ આપશું અને નાયક ફાઉન્ડેશન પાસેથી ભોજન વ્યવસ્થા દૂર કરી કોઈક નાના માણસોને અને જેઓ રેગ્યુલર હોય એવા ભોજન ચલાવતા માણસોને આપવામાં આવે, જેથી કરીને રોજગારી પણ એમને મળે અને વિદ્યાર્થીઓને તાજું અને સારું ભોજન ફરીથી મળી શકે એવી વ્યવસ્થા ઊભી થાય એ માટે અમે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરશું.